સુરતમાં લગ્નની લાલચે બળાત્કારની ઘટનાઓ વધી રહી છે, ત્યારે વેસુ ખાતે રહેતી વિદ્યાર્થીનીને લગ્નની લાલચે ભગાડી જઈ બળાત્કાર ગુજારનાર નરાધમને વેસુ પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં ઘણા સમયથી લગ્નની લાલચે બળાત્કારની ઘટનાઓ બની રહી છે, તો વેસુ વિસ્તારમાં રહેતા પરિવારની 12 વર્ષીય વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવી મૂળ બિહારનો અને હાલ વેસુ વીઆઈપી રોડ પરના નંદનવન 2ની બાજુમાં હૈદરાબાદ બિલ્ડિંગની બાંધકામ સાઈડે રહેતો નરાધમ રઝાઉલ સરાફત મહારાષ્ટ્રના પુણે લઈ જવા પામ્યો હતો. ત્યાં નરાધમે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવ લઈને વિદ્યાર્થીનીના પરિવારજનો દ્વારા વેસુ પોલીસ મથકમાં નરાધમ બિહારી યુવાન રઝાઉલ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે તેને ઝડપી પાડી સરિયા પાછળ ધકેલી દીધો છે.
વેસુ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે આઈપીસીની ધારા 374(3) અને 363 તથા પોક્સોની કલમો હેઠળ એક ગુનો દાખલ થયેલ છે, જેમાં જે એક ભોગ બનનાર છે બેન, એમને સાથે જે વ્યક્તિ છે શારીરિક સંબંધ બાંધેલા, એમને ભગાડી લઈ ગયેલ અને પછી જે છે પોલીસને જ્યારે આ બનાવની જાણ પડી ત્યારે પોલીસની ટીમ જે છે તાત્કાલિક જે આરોપીને શોધવા માટે રવાના થયેલ અને એ પ્રમાણે આરોપીને પકડી પાડવામાં આવેલ છે અને અત્યારે આ જે ઓફેન્સ રજિસ્ટર થયો છે એની આગળની કાર્યવાહી ચાલુ છે. જે આરોપી છે એમનું નામ જે છે રઝાઉલ છે અને આ જે ત્યાં એક વેસુ વિસ્તારમાં જ્યાં એક બાંધકામની સાઇટ ચાલતી હતી ત્યાં જે છે એ અત્યારે કામ કરતો હતો.
સર, ભોગ બનનારની ઉંમર કેટલી છે ને ક્યાં બાંધકામ?
એ આશરે 13 વર્ષ જેટલી ઉંમર છે.
આરોપી ક્યાં લઈને ભાગી ગયો?
એ મહારાષ્ટ્ર બાજુ નીકળી ગયા હતા.
તો બીજી તરફ વિદ્યાર્થીનીને હાલ સારવાર માટે નવી સિવિલમાં ખસેડાઈ છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.